નમસ્કાર મિત્રો, ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે, એના વિશે આપણે આજે વાત કરવાના છીએ. ગુજરાત રાજ્ય માટે નવા બે જિલ્લા જે છે એ જાહેર કરી દેવામાં આવે છે, જેની અંદર Banaskantha જિલ્લાની અંદર કયા કયા તાલુકાઓ રહેશે, vav Tharadમાં કયા કયા તાલુકાઓ રહેશે અને આજથી જ આ નવા તાલુકાઓ જે છે એ લાગુ પડવાના છે. તો આજના આ વિડીયોની અંદર આપણે એની સંપૂર્ણ માહિતી જે છે એ મેળવવાના છીએ. તો સૌપ્રથમ તમે અહીંયા જોઈ શકો છો, ગુજરાત સરકારે Banaskantha જિલ્લાના વિભાજન અંગેનું સત્તાવાર નોટિફિકેશન બહાર પાડ્યું છે. આ નોટિફિકેશન મુજબ હવેથી Banaskantha અને vav tharad એમ બે અલગ અલગ જિલ્લા જે છે એ અસ્તિત્વમાં આવશે. નવા જિલ્લાઓની રચનાથી નાગરિકોને સરકારી સેવાઓ વધુ સરળતાથી અને ઝડપથી મળી રહેશે. તો અત્યાર સુધી Banaskantha જે છે એ માત્ર એક જ જિલ્લો હતો, પરંતુ હવે જે છે એ એના બે જિલ્લા થઈ ગયા છે. એક જિલ્લાનું નામ Banaskantha રહેશે અને જે બીજો જિલ્લો છે એનું નામ vav tharad રહેશે. હવે આપણે જોઈએ કે કયા જિલ્લાની અંદર કયા કયા તાલુકાનો જે છે એ સમાવેશ કરવામાં આવેલો છે. તો સૌપ્રથમ તમે અહીંયા જોઈ શકો છો, વિભાજન બાદ Banaskantha જિલ્લાનું મુખ્ય મથક પાલનપુર જ રહેશે. તો જે Banaskantha જિલ્લો છે એનું મુખ્ય મથક જે છે એ પાલનપુર જ રહેશે. Banaskantha જિલ્લામાં હવે નવા રચાયેલા હડાદ અને ઓગડ સહિત કુલ 10 તાલુકાઓનો સમાવેશ કરવામાં આવેલો છે. તો Banaskantha જિલ્લાની અંદર કુલ જે છે એ 10 તાલુકાનો સમાવેશ કરવામાં આવેલો છે. જે મુજબ Banaskanthaમાં હવે પાલનપુર, વડગામ, દાંતા, અમીરગઢ, ડીસા, કાંકરેજ, ધાનેરા, દાંતીવાડા, ઓગડ અને હડાદ તાલુકાનો જે છે એ સમાવેશ કરવામાં આવેલો છે. તો Banaskanthaની અંદર કયા કયા? પહેલો પાલનપુર તાલુકો, બીજો જે છે એ વડગામ તાલુકો, દાંતા, અમીરગઢ, ડીસા, કાંકરેજ, ધાનેરા, દાંતીવાડા, ઓગડ અને હડાદ, આ 10 તાલુકાનો સમાવેશ જે છે એ Banaskantha જિલ્લાની અંદર થશે. હવે આપણે જોઈએ કે vav tharad જિલ્લાની અંદર કયા કયા તાલુકાનો જે છે એ સમાવેશ કરવામાં આવેલો છે. તો એના માટે તમે જોઈ શકો છો, Banaskanthaમાંથી અલગ પડીને બનેલા નવા જિલ્લા vav tharad જે છે એ Banaskanthaમાંથી અલગ પડીને બનેલા નવા vav tharad જિલ્લાનું મુખ્ય મથક થરાદ રહેશે. તો જે નવો જિલ્લો આવ્યો છે એનું નામ જે છે એ vav tharad રહેશે અને vav tharad જિલ્લાનું જે મુખ્ય મથક છે એ થરાદ રહેશે. અને આ નવા જિલ્લામાં વાવ, થરાદ, સુઈગામ, દિયોદર, ભાભર, લાખણી, રાહ અને ધરણીધર એમ કુલ 8 તાલુકાનો જે છે એ સમાવેશ કરવામાં આવેલો છે. તો Banaskantha જિલ્લાની અંદર જે છે એ કુલ 10 તાલુકાનો સમાવેશ અને Banaskanthaમાંથી જે છે એ અલગ પડી અને જે નવો જિલ્લો બને છે એનું નામ જે છે એ vav tharad રાખવામાં આવેલું છે. એનું મુખ્ય મથક જે છે એ થરાદ રહેશે અને એની અંદર vav, tharad, સુઈગામ, દિયોદર, ભાભર, લાખણી, રાહ અને ધરણીધર એમ કુલ જે છે એ 8 તાલુકાનો સમાવેશ કરવામાં આવેલો છે. તમને એવું તમામે તમામ જે છે એક પિક્ચરની અંદર બતાડી દઉં તો તમે જોઈ શકો છો, Banaskantha અને vav tharad બે નવા જિલ્લા આજથી અસ્તિત્વમાં. Banaskantha જિલ્લાના જિલ્લા વિભાજનનું જાહેરનામું જે છે એ પ્રસિદ્ધ કરી દેવામાં આવ્યું છે. તો તમે અહીંયા આ એની અંદર જોઈ શકો છો ફોટાની અંદર એ પ્રમાણે વાવ થરાદની અંદર vav tharad, સુઈગામ, દિયોદર, ભાભર, લાખણી, રાહ અને ધરણીધર. અને Banaskanthaની અંદર પાલનપુર, વડગામ, દાંતા, અમીરગઢ, ડીસા, કાંકરેજ, ધાનેરા, દાંતીવાડા, ઓગડ અને હડાદ. તો 10 તાલુકા જે છે એ Banaskantha જિલ્લાની અંદર રહેશે અને 8 તાલુકા જે છે એ હવે vav tharad જિલ્લાની અંદર રહેશે. તો મિત્રો, આ હતો આજનો વીડિયો, જેની અંદર આપણે ગુજરાત રાજ્યની અંદર આજથી બે નવા જિલ્લા અસ્તિત્વમાં આવે છે એના વિશેની સંપૂર્ણ માહિતી મેળવી છે. Thank you so much for watching.